મુંબઈ vadodara ને જોડતો હાઈવે નંબર અડતાલીસ પર રોજના અસંખ્ય નાગરિકોની અવરજવર થાય છે. એવા જાંબુઆ બ્રિજ પર પડેલા મોટા મોટા ખાડાઓના કારણે છેલ્લા પાંચ મહિનાથી દરરોજ ટ્રાફિક જામ થાય છે. ત્યારે છેલ્લા સતત ત્રણ દિવસથી પોરથી વડોદરા જાંબુઆ બ્રિજ પર દસ કિલોમીટર સુધીનો ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મુંબઈ vadodara ને જોડતો હાઈવે નંબર અડતાલીસ પર રોજના અસંખ્ય નાગરિકોની અવરજવર થાય છે. એવા જાંબુઆ બ્રિજ પર પડેલા મોટા ખાડાઓના કારણે છેલ્લા પાંચ મહિનાથી દરરોજ ટ્રાફિક જામ થાય છે. આ બાબતે ધર્મેશ શર્મા દ્વારા vadodaraના સાંસદને રૂબરૂ મળીને લેખિતમાં નીતિન ગડકરી, હર્ષ સંઘવી, ભૂપેન્દ્ર પટેલને પત્ર દ્વારા તેમજ હાઈવે ઓથોરિટીને મેલ કરેલ છે. જેના અનુસંધાને સાંસદ દ્વારા આ બ્રિજની બે વખત મુલાકાત કરવામાં આવી હતી. દસ દિવસ પહેલા રોડનું રિપેરિંગ કરવામાં આવ્યું હતું. એક જ વરસાદ પડતા ફરીથી જાંબુઆ બ્રિજ પર મોટા મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે છેલ્લા ત્રણ દિવસથી ફરી કિલોમીટરનો ટ્રાફિક જામ થઈ ગયો છે અને આજે ફરી સવારથી જ જાંબુઆ બ્રિજથી છેક પોર બ્રિજ સુધી દસ કિલોમીટરનો ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેમાં હજારો વાહનો ફસાઈ ગયા છે, જેના કારણે હજારો નાગરિકોના સમયનો વ્યય થાય છે અને લાખો રૂપિયાના ઈંધણનો બગાડ થઈ રહ્યો છે. અને આ ટ્રાફિક જામના કારણે કરજણ, પોર, vadodara અપડાઉન કરતા નાગરિકો હવે શારીરિક અને માનસિક રીતે થાકી ગયા છે અને તમામની એક જ માંગ છે કે હવે તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું કાયમી ધોરણે ઉકેલ આવે.